સુરતના અડાજણ હનીપાર્ક વિસ્તારમાંથી અપહરણ કરી જહાંગીરાબાદ ખાતે હત્યા કરવામાં આવી હતી. દેવી પૂજક યુવાનની હત્યાના કેસમાં અડાજણ પોલીસે ત્રણ વ્યક્તિની ધરપકડ કરી છે, જેમાં એક સગીર છે, જ્યારે બે યુવા આરોપીઓને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અડાજણ વિસ્તારમાં બનેલી હત્યાની ઘટનાને લઈને અડાજણ પોલીસે હત્યારાઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં અડાજણ પોલીસે એક સગીર અને અન્ય બે વ્યક્તિની અટકાયત કરી રિમાન્ડ મેળવવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. આરોપી રવિ રાજુ સુરેલા અને ભરત રમણ વાઘરી નામના બેની ધરપકડ કરી હતી. મહિલા સાથેના અનૈતિક સંબંધોમાં આ હત્યા થઈ હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. કૌટુંબિક મહિલા સાથે મૃતકને અનૈતિક સંબંધો હતા, ત્યારબાદ સમાધાન માટે વાટાઘાટો ચાલતી હતી. અડાજણ પોલીસે બે યુવાનોની ધરપકડ કરી છે, સાથે સાથે કાયદાના સંઘર્ષમાં આવેલા સગીરની પણ અટકાયત કરવામાં આવી છે. કૌટુંબિક મહિલા સાથે અનૈતિક સંબંધોને લઈને યુવક મહિલાને ભગાવી લઈ ગયો હતો. દસ મહિનાથી આ મામલો ચાલતો હતો, જેના ઝઘડામાં સમાધાન માટે બોલાવ્યા બાદ હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. અડાજણ પોલીસે અન્ય એક વ્યક્તિને વોન્ટેડ જાહેર કર્યો છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો ગુનો બનેલો છે, જેની અંદર દેવી પૂજક સમાજમાં અંદરો અંદરનો બનાવ છે. એની અંદર આ કામે મરણ જનારના ભાઈ એક દેવી પૂજક બેનના પ્રેમમાં હતો અને એને સમાધાન માટે આ લોકો અવારનવાર છેલ્લા છ સાત મહિનાથી પ્રયત્ન કરતા હતા, પરંતુ એમના વચ્ચે સમાધાન થતું ન હતું. અને ગઈકાલે આ જે બનાવ બન્યો એના એક દિવસ પહેલાં આ લોકોએ સમાજ માટે એસએમસી આવાસ પાસે ભેગા થયેલા અને અચાનક આ કામના આરોપીઓ ત્યાં આવેલા અને એ લોકોને સમાધાન ના કરી અને આ કામે જે મરણ જનાર છે જયંતિભાઈ, એને ઉપાડી અને રિક્ષામાં નાખીને એને જહાંગીરપુરા બાજુ લઈ ગયેલા હતા અને ત્યાંથી એને મારી અને પાછા ફરીથી ત્યાં નાખી ગયેલા. એ દરમિયાન એમને વધારે મૂળ માર વાગેલો હોય અને બીજી ઈજા થઈ, જેથી એનું મરણ ગયેલ છે, એટલે ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. અને આ ગુનામાં કુલ ત્રણ ચાર આરોપી છે એફઆઈઆરમાં, એમાં ત્રણ આરોપી અટક કરવામાં આવેલ છે.
સર, આરોપીનું નામ શું છે?
આરોપીઓમાં અલગ અલગ આરોપી છે. એમાં એક તો રાજુભાઈ છે, જે રાજુભાઈનો છોકરો છે રવિભાઈ રાજુભાઈ, ભુરિયાભાઈ રાજુભાઈ અને રાહુલ, જેના પૂરા નામની ખબર નથી, એવા ચાર આરોપી છે. એમને અત્યારે એમાંથી ત્રણ આરોપી અટક કરવામાં આવેલ છે.
સમાધાન કરવાનું તો મર્ડર કેમ કરવાનું?
આમાં સમાધાનમાં એમનું સમાધાન થયું નહીં અને એટલે એ લોકોને લાગ્યું કે હવે પૈસા બી મળશે નહીં અને આ લોકો અને ફરીથી એ લોકો ભાગી જવાની પેરવીમાં હતા, એટલે ફરીથી એ લોકોએ પેલા ભાઈને સમાધાન કરવા જે આવેલો આરોપી, જેમ જે દીપકભાઈ કરીને છે એનો ભાઈ જયંતિભાઈ, એ સમાધાન કરવા એનું એને ઉપાડી લઈ ગયેલ અને મૂળ માર મારેલ અને પછી મરણ ગયેલ છે.
અત્યારે હાલ કેટલા આરોપી પકડાયા હતા?
હાલ ત્રણ આરોપી પકડવામાં આવેલ.